તો સ્વાગત છે મિત્રો તમારું અમારા એક નવા બ્લોગમાં. અને અત્યારે આપણે છે ને ઘરની સાફ સફાઈ કરતા ને એ માટે દિવાળી વખતના થોડાક ફડાક્યા હતા ને એ જો અમારા ભૂરા અહીંયા બહાર કાઢ્યા છે. આ દિવાળી વખતના ફડાક્યા કાઢ્યા હતા એટલે આ બધું સાફ સફાઈ કરતા ને ત્યાં નીકળ્યા.
અને આ હું કામ હાંસી રાખ્યા છે ખબર છે તમને? આપણે વાડીએ ભૂંદડા રોદડા બહુ આવે છે ને, એટલે જ્યારે ભૂંદડા ને રોદડા આવે એટલે રોજ સાંજે થોડા થોડા ફોડવાના છે. જ્યાં સુધી ફૂટે ને ત્યાં સુધી ફોડ ફોડ કરવાના, એટલે ભૂંદડા રોદડા ઓછા આવે, એટલે હાંસી રાખ્યા છે દિવાળી વાતના.
ફળિયા જવાનું પૂરા આવે આપણે? શું લેવા જવાનું? અમારા દર્પણ બેન અહીં બેઠા છે, ઢીંગલી રમે છે. અને આ જો અમારે બબલું ને એવું બધું લઈને હવે એ ફડાક્યા ને બબલું ને એવું બધું લઈને હવે અમે વાડીએ જવા દઈએ. હવે મળવી વાડીએ જઈને જ તે. તો ફાઇનલી મિત્રો આપણે પાછા વાડીએ આવી ગયા છે. પહેલી વાર વાડીએ આવ્યા ને થોડું કામ હતું એટલે કામ કરીને પાછા ઘરે વહી ગયા હતા. અને ઘરે જઈને પાછા હું ને મુકેશભાઈ બે પાછા વાડીએ આવી ગયા છે. નાહી ધોઈને કામ હતું એટલે વાડીએ ગયા હતા અને પાછા ઘરે ગયા હતા અને પાછા વાડીએ આવી આવ્યા નાહી ધોઈને. અને મુકેશભાઈ આપણે બપોરે ફડાક્યા લાવ્યા હતા ને, હું મુકેશભાઈ કરો?
ફડાક્યા.
તો એ ફડાક્યાનું શું કરવાનું?
યા હા, તો ઓલા રોદડા ને બધું આવે છે ને ફોડવા.
હા,
આમ આમ બધા સીધા પાડ પાડ કે
જો અહીં ક્યાંથી બહુ જો મજે કેટલું ખાઈ ગયા છે. સાંજે થોડાક ફોડવા છે ને.
હા અત્યારે અહીંયા ટીંગાડી દઈએ ઘરે ફોડશું.
હા, હા, અત્યારે તો અહીં ટીંગાડી દો.
હા,
અહીં ટીંગાડી દો, અહીં જો ખેતી રહી અહીં ટીંગાડી દો ને હાલશે તોય તમ તાર. હા બા તે આપણે ના ના. તો જો આપણા એક ભાઈ આવી ગયા છે.
હું ખાસ તમારો સબસ્ક્રાઈબર છું અને સાઈન તમને મળવા આવ્યો છું, સમજ્યા?
જો આ ભાઈ છે ને આપણને મળવા આવ્યા છે સાહેબ. અત્યારે આપણે અત્યારે વાડીએ છીએ અને જો આ ભાઈ આપણને ખાસ મળવા આવ્યા હતા. એ કે તમે શરૂ કર્યું છે યુટ્યુબમાં કામ કરવાનું, તો સારા સારા વીડિયો બનાવો છો અને ખાસ આપણને મળવા જ આવ્યા હતા. તો કેમ રાજેશભાઈ વીડિયો કેમ લાગે છે બધા?
જમાવટ જમાવટ, એમાં કાંઈ ઘટે નહીં.
પણ એ પણ યુટ્યુબમાં અને ફેસબુકમાં કામ કરે છે રાજેશભાઈ પણ. એને તો ચેનલ મોનેટાઈઝ થઈ ગયેલી ચેનલ છે. હું તમારી ચેનલનું નામ શું છે રાજેશભાઈ?
એ છે ફેસબુકમાં આરડી રોજાસરા.
આરડી રોજાસરા કરીને ફેસબુકમાં છે એમની આઈડી. તો એમની આઈડીને ફોલો ન કર્યો હોય ને તો મિત્રો ફોલો કરી લેજો. હાલો એ આગળ થોડું કામ છે ને કામ કરતા આવી.
આગળ શું કામ થઈ ગયું?
તો ફાઇનલી મિત્રો, આ જો થોડું કામ છે ને એ કરી નાખ્યું. આ વાળા બાંધવાના છે, ભૂંજરા બહુ આવે છે ને,
ત્રાસ, ફૂલ ત્રાસ છે.
ફૂલ ત્રાસ છે ને.
પાછળ જતું સારું.
આમાં આટી આવી ગયું.
આંટી હોય છે હોય.
આટી છે, આમાં ઉખાડ્યો હોય એ રીતે અવળે અવળે આટી ઉખાડ્યો હોય એટલે.
તમે એમ જાલ પકડો થોડો. આંટી આવી ગઈ મેં થોડીક હો. હા, નીકળી ગઈ, નીકળી ગઈ. બસ હવે અહીં બાંધી દો. જો આ બધા શેણા બહુ ખાઈ જાય છે ને, એટલે આવું કરવું પડે. આ રોજડા આમ આમ બધી આવી જ જાય. જો આમ પડખે રહ્યું ને, પડખે વીડ છે આમ. કા મુકેશભાઈ, વીડ છે ને આમ?
હા, આખો ડુંગર છે ફરતો ને રોજડા ને ભૂંદડા ફૂલ ત્રાસ.
આખો ડુંગર છે ને.
પહેલી જ વાડી પાછી
હા, જો આ બધી કોઈ.
લગભગ થઈ જાય.
તો ફાઇનલી હવે મિત્રો, આ વિડીયોનો હવે અમે અહીંયા એન્ડ કરવી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. તો મળીએ હવે એક નવા બ્લોગમાં. જય મહાદેવ, જય માતાજી, બાય બાય.